હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોને ફેવરિટ એવો નાસ્તો, જે પ્રોટીનથી પણ ભરપૂર હોય છે અને સાંજના સમયે નાની ભૂખ માટે બાળકોના લંચ બોક્સમાં કે સવારના નાસ્તામાં ઇઝી રીતે ફટાફટ બની જાય તેવો અને સ્ટ્રીટની પ્રખ્યાત તેવી સેન્ડવિચ બનાવીશું, જે બહુ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે અને બાળકોને વિટામિન્સ અને મળી રહે અને ખાવામાં પણ હેલ્ધી રહે તે રીતે બનાવીશું. રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ્સ પર નવા હો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી ઇઝી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આ વેજ સેન્ડવિચ બનાવવા માટે આપણે 500 ગ્રામ બટેટાને સારા પાણીએ ધોઈને તેમાં એક ચમચી મીઠું અને બટેટા ડૂબે એટલું પાણી નાખીને 3 વિસલ કરી રહીશું. બટેકા એકદમ બફાઈ ન જાય, તેની સ્લાઇસ પડે તે રીતે રહે તેવા રાખવાના છે. બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે તેની સ્પેશિયલ ચટણી બનાવીશું, જે એકદમ સ્ટ્રીટમાં મળે છે સેન્ડવિચ સાથે તેવી બનશે અને ફુદીના વગરની. આવી રીતે ડાળખાવાળા આપણે લીલા ધાણા પહેલાં લઈ લઈશું. ડાળીનો ભાગ વધારે લેવાનો, જે આ સિક્રેટ રીત છે, જેથી તેનો ટેસ્ટ એકદમ સ્ટ્રીટ જેવી ચટણી જેવો જ આવશે. 10થી 15 આપણે મીઠા લીમડાના પાન લઈ લઈશું, જે ફુદીનાની જગ્યાએ આપણે યુઝ કર્યા છે અને મીઠા લીમડાના પાનથી પણ ટેસ્ટ સરસ આવે છે. 8થી 10 લસણની કળી, 4થી 5 લીલી મરચી, 1 ઇંચ આદુના ટુકડા, અડધો લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું આખું ને અડધી ચમચી આપણે ખાંડ લઈ લઈશું. આ રીતે ચટણી બનાવવાથી તમારો ટેસ્ટ એકદમ સ્ટ્રીટ જેવી ચટણી જેવો જ આવશે અને ચટણીનો કલર એકદમ લીલો રહે તે માટે આપણે 4થી 5 આઈસ ક્યુબ એડ કરીશું અને હવે તેને ગ્રાઇન્ડરમાં આપણે એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લઈશું. તમે જુઓ તેમ અસલ જે સ્ટ્રીટ પર ચટણી મળે છે તેવી જ બનીને તૈયાર થઈ છે. આપણી ચટણી બની ગઈ છે. હવે આપણે વેજ સેન્ડવિચ માટે થોડા વેજીટેબલ લઈ લઈશું. મેં અહીં કાકડી અને ટમેટાં લીધા છે. તમારે બાળકો જે ખાતા હોય, ઘરમાં બધાને જે ભાવતી હોય તે લેવું. મેં બધાને આવી રીતે ગોળ રિંગમાં સ્લાઇસ કરી લીધી છે. બટેટા આપણા બફાઈને એકદમ ઠંડા પડી જાય પછી જ તેમાંથી આવી રીતે આપણે સ્લાઇસ કરી લેશું, જેથી આસાનીથી સ્લાઇસ થઈ જાય. અને હવે મેં અહીં ઘઉંની જે પ્રોટીન બ્રેડ આવે છે તે લીધી છે, મેંદાની નહીં. તેની આવી રીતે ફરતી કોરની આપણે પટ્ટી કાપી લેવાની છે, જેથી સેન્ડવિચ તમારી જોવામાં એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ સેન્ડવિચ જેવી જ બનશે.
આપણે બધી જ બ્રેડમાંથી આવી રીતે સ્લાઇસમાંથી સાઈડની પટ્ટી કટ કરી લેવાની છે અને હવે સેન્ડવિચ માટેની બધી જ વસ્તુઓ આપણે લઈ લઈશું. હવે આપણે પહેલાં 4 બ્રેડ લેવાની છે. ચારેય બ્રેડ ઉપર આપણે બટર એડ કરીશું. મેં અહીં ઘરનું જે માખણ હોય છે તે લીધું છે, તમે બજારનું બટર પણ લઈ શકો. બાળકો માટે છે એટલે ઘરની વસ્તુમાંથી બનાવી છે. બધી જ બ્રેડ ઉપર બટર લગાવ્યા પછી આપણે તેની ઉપર ગ્રીન ચટણી સ્પ્રેડ કરીશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે વધારે ઓછા પ્રમાણમાં આવી રીતે બ્રેડ ઉપર સ્પ્રેડ કરી દેશું. બનવામાં ઇઝી અને ખાવામાં પણ બધાને જ ભાવે તે રીતે ફટાફટ બની જાય તેવી સેન્ડવિચ છે. અને હવે વારાફરતી બટેટાની સ્લાઇસ પહેલાં મૂકીશું, તેના પછી આપણે ટમેટાં અને કાકડીની સ્લાઇસ પણ આવી જ રીતે ગોઠવી દેવાની છે. તમને જો ગાજર, કેબેજ કે પછી કેપ્સિકમ પસંદ હોય તો તે પણ તમે ગોળ રિંગ સ્લાઇસ કરીને લઈ શકો. વેજીટેબલ બધા પથરાઈ જાય એટલે આપણે થોડો એવો ઉપરથી સેન્ડવિચનો મસાલો કે પછી ચાટ મસાલો છાંટીશું અને થોડું એવું ચીઝ ખમણીશું. ચીઝ તમને વધારે ઓછા પ્રમાણમાં જે પ્રમાણે બાળકો કે ઘરમાં ખાતા હોય તે પ્રમાણમાં લેવું. અને હવે સેન્ડવિચને બંધ કરી દઈશું. હવે મેં અહીં ટોસ્ટર લીધું છે, તેમાં લો ગેસની ફ્લેમ ઉપર સહેજ એવું ઘી મૂકીને ઉપરથી આપણે સેન્ડવિચ મૂકીશું. તમે જે ઇલેક્ટ્રિક સેન્ડવિચ ટોસ્ટર આવે છે તેમાં પણ કરી શકો, પણ જો એકદમ સ્ટ્રીટ જેવી બનાવવી હોય તો આ રીતે ગેસ ઉપર ધીમા ગેસે જ શેકીને તમે બનાવી શકો, એકદમ સ્ટ્રીટ જેવો સ્વાદ આવશે. બંને બાજુ ઘી લગાવીને આપણે 4થી 5 મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર બંને બાજુ ફેરવીને સેન્ડવિચને એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. થોડી થોડી વારે ખોલીને આપણે ચેક કરી લેશું. અલટાવી પલટાવીને આપણે બંને બાજુ એકદમ ક્રિસ્પી જેવી થઈ જાય, ગોલ્ડન બ્રાઉન કલર ત્યાં સુધી શેકી લઈશું. બંને બાજુ એકદમ ગોલ્ડન ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તેને આપણે લઈ લેશું. થોડી એવી ઠંડી પડે પછી આપણે હવે તેને ગાર્નિશ કરીશું. બંને સેન્ડવિચને આપણે વચ્ચેથી આવી રીતે 4 ભાગમાં કટ કરી લેશું અને તેની ઉપર થોડું ચીઝ, ઝીણી સેવ, ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપથી ગાર્નિશ કરીશું. બાળકો માટે ફટાફટ નાસ્તામાં કે પછી સાંજના સમયે બનાવવું હોય તો આ એકદમ ઇઝી રેસીપી છે. બાળકોને ખૂબ ભાવશે અને સાંજના જમવામાં પણ તમે બનાવી શકો, ડિનરમાં, સવારે નાસ્તામાં, લંચ બોક્સમાં કંઈ પણ ન હોય ત્યારે આ એકદમ ફટાફટ બની જાય તેવી રેસીપી છે.
રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો, આવી નવી નવી અને ઇઝી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.